હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. મને નેમિસાઈ શીખવાડ્યું છે ને, એટલે હું કહું કે ધીરે ધીરે બોલજો, તે મને મગજમાં આવી ગયું પાછું. તો જય શ્રી કૃષ્ણ રાધે રાધે બોલી ગઈ છું. અને અત્યારે તો જો અમે કામ ચાલુ કરી દીધું છે. અત્યારે અમારે સેટ આ હાલે છે, જો આ વન સાઈડ વન સાઈડ એટલે જે ઓલા પહેલાં અમે વર્ષો પહેલાં કરતા, પાંચ છ વર્ષ પહેલાં, પણ એ બીજા કરતા અમે પાંદડીવાળા. અને આ છે એડી ડાયમંડમાં, આ એડી ડાયમંડમાં છે. અને અમારે રાબિયા મેડમ આવી ગયા છે. બોલ.
Good morning.
મારે સામું જોઈને આમાં બોલજે, નકર છે ને એમાં ન બોલે ઉ થઈ ગયેલું હોય. આમાં જોઈને બોલ નાખવાનું. મારે સામું જોઈશ ને.
Good મોર્નિંગ.
હવે હું હવે અત્યારે મારે સામું છે.
રિપીટ બે વખત થઈ ગઈ ભાભી,
મને શરમ આવડાવી દીધી તો.
બે વખત રિપીટ થઈ ગઈ.
અને રુદ્રભાઈ એના કાના ભગવાનને સેવા કરે છે. જો આ અત્યારે એને એકને એક સા દૂધ ને એવું પીવડાવ્યું છે કાના ભગવાનને, પછી હવે અહીં બેહાડી દીધા છે. જુઓ કેવા અમારા કાના ભગવાન, બે કાના ભગવાનની મોટર હોય એની જેમ અમે ફરવા જાય કાના. અને બે ભાઈને ઉધરસ એવી થઈ ગઈ છે એની વાત પૂછોમાં. ત્યાંથી તો નહોતી થઈ, પણ અહીંયા આવીને આને હતી જ તે શરદી તો, અને મિતને તો અહીંયા આવીને ઉધરસ થઈ ગઈ છે જેવી, કેમ કે મારા હાહુને હતી ને એવી ઉધરસ થઈ ગઈ છે. અમારે એને લેમ્પ બંધ થઈ ગયો છે ને, તો અહીંયા ટ્યુબલાઇટ લગાડી. જો ટ્યુબલાઇટ દેખાય ન દેખાય જરી, અહીંયા આ ટ્યુબલાઇટ લગાડી છે.
હાજો લાઈક કરું.
કોણ આવ્યું? મિતે. જો ચાલુ કરી છે રુદાએ. ઠીક, સારું હાલો તો હું કામ કરવા માંડું. કોક આવ્યું તો હે, કોણ આવ્યું? કે તાર પપ્પા હે? કાંઈ વાંધો નહીં. અમારે હે ને ખુરશી હે ને, અમે બે હવે એવું તો નકો, ખુરશી તૂટી ગઈ હે, ખુરશી અમારે તૂટી ગઈ છે.
કેસન તો મન જાય બોલશે તમને કે આમાંય કહી દીધું.
જો મને હા હાલ સારું હાલો, હવે હું છે ને પછી કામે બેસી જાઉં છું. ડેસું ભરાઈ ગઈ છે, રેવવા માંડું હું ફટાફટ. મિત જો વાળ કાપે કે માથું ઓળાવે? હે મિત, મિત, એ મિત, એ મિત, તું શું કરા? એ તો જો ઓલી જો માથું હરખું કરવા.
સરવાસ મીત તો હે છોકરીને જેમ.
મારા વેહમાં કંઈ હારા વાત નથી, એટલે હું કંઈ કરતી બતાવતી નથી વેહ મારો. રુદ્રો જો બેઠો, ઓલો ભૂરો તો પાછો ભૂરો છે, આપણે કહીએ તો જવાબ ન દે. આ મારે રૂપાળો કપડાં ઘડીક થઈને બદલાય બદલાય કરે રૂપાળા ભાઈ.
ને મારે પાણી મગા, પણ હું પાણી પીને વહી આવું ને એને હાટું પાણીનો ગ્લાસ ભર્યો રાખીને આવતી રહું હું. એનો મોઢું તારે આમ જ રાખો વિડીયો.
આડિયો એવું હે. આડિયો
એક જ ગ્લાસ જોતો ભાઈ.
આડિયો.
ત્યારે ભૂરો ભૂરો દેખાતો, અત્યારે ભૂરો ભૂરો દેખાય કે કાળો કાળો દેખાય છે? દેખાય તો એવો એક જ ગ્લાસ જોતો છે ભાઈ. અમારે જો આવે પાછા, હા ક્યાં કહેવાય, પર્પલ ફિરોજી. જો પર્પલ ફિરોજી સેટ, પર્પલ ફિરોજી, હા પર્પલ ફિરોજી જ કહેવાય, મને મગજમાંથી. અત્યારે અમારે આ સેટ હાલે છે. આમ રાખું જો આમ, આને શું કહેવાય, સ્લો મોશનમાં કેમ કરે છે, આમ કરીને આમ સ્લો મોશન કરે. મને તો આવડતું નથી, પણ કોઈક વિડીયો જોવે ને તો સ્લો મોશન આમ કરે કે એમ મને કહેજો. અને હું રાબિયાને સ્લો મોશનમાં બતાવું. જવું વાગ્યા છે સાડા છ અને હવે હું કામેથી ઊભી થઈ. જો અમારું કામ કામેથી હજી ઊભી થઈશું હું, અને હવે રાંધવા જવાનું છે. અને શું ખબર વિડીયો ઉતારવાનું કાંઈ એમ મૂડ જ નથી, હું વિડીયો ઉતારું એક રીતે આમ મૂડ હાવ ખુલ્લું થઈ ગયું ને, એટલે કાંઈ વિડીયો કે ઉતાર્યા જ નથી. કાલે નહોતો ઉતાર્યો, કાલે બ્લોક નથી બનાવ્યો, અને આજે જો આવો બનાવ્યો છે, જો મૂકું તો મૂકીશ, નકર તો પછી કાંઈ નક્કી નહીં. કેમ કે ઘરમાં છે ને મારે આવું મજા નથી, અને આપણે એમાં હોય ને તો વિડીયો ઉતારવાનું ભૂલી જાઉં એમાં. એટલે એમ કે એ પતા ઘરનું બીજું કામ પતાવીને ફટાફટ પાછું અહીંયા કામે બેસવાનું, તો વિડીયો ઉતારવાનું એમ થાય પડ્યું રહી. ના લીન તો જાઉં, પણ કામ કરવામાં ને કરવામાં પાછી ભૂલી જાઉં કે હાલો આ કામ કર્યું એનોય આપણે ઉતારીએ, પણ તોય હું પાછી વિડીયો ઉતારવાનું ભૂલી ગઈ. તો હું અત્યારે જાઉં છું નીચે રાંધવા. હવે જોઉં વિડીયો ઉતરે તો ઠીક છે, નકર પછી પાછી કંઈક બીજું વિડીયો ઉતારશું. અમારે અત્યારે તો જેને હવે સેટ રાબિયા વહી ગઈ છે. આજ રવિવાર હતો તોય તે છ વાગે બંધ કર્યું, બે દિવસ આમ રજા પડી ને એટલે. અને મેં જવો કોથમરીની કોથમીર, અમે કોથમરી કહીએ, કોથમરી આ હુકવી નાખેલી છે, હુકાઈ ગઈ. જો કેવી લીલી લીલી છે, અને લાગે કે આમ ઓલી લીલી હોય એવી રીતે, હાવ લીલી હોય એવી લાગે, પણ આ હુકાઈ ગયેલી છે. જો હાવ ભૂકો થઈ ગયો છે, જો જવો થઈ ગયો હાવ ભૂકો, પણ હુકાઈ હુકવી નાખેલી છે. હવે આવી રીતે હું છે ને હવે આ વખતે તો લઈ અને બધી કોથમરી છે ને મારે હુકમણી કરી નાખીશ, એટલે પછી નાખવા થાય. જો કેવી લીલે લીલી ફૂલે એમણમ જ દેખાય છે, જો દેખાય ને ફૂલ કોતી.
સારું હાલો. કાનુડા કાનુડા કાનુડાને વાહે મીત છે ને મારે ગાંડો થઈ જવાનો છે. અત્યારે અંધારું લાગે છે. જો અમારે છે ને લેમ્પ પોલો થઈ ગયો, ફેરવી નાખ્યો અને મીત અમારે કાના વાહે ગાંડો થઈ જવાનો છે એવું લાગે છે. નહીં મીત?
જવા કેવું કરવું જવા
આમ કેવું કહેવાય, દુવારકા, હા દુવારકા જો કેવું કરે. ત્યાંથી છે ને ચશ્મા લઈ આવ્યો ને તો ચશ્મા જ નકરો કાઢતો જ નથી, આવડતો નથી ને ડોકી આમથી આમ થઈ જાય. જો લાગ્યું, જો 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 કેવું કરે છે.
કઈ નથી
હા લાગ્યું હો. અને મારે છે ને ઘરમાં બધું આમ રમણ ભમણ જેવું પડ્યું છે.
કઈ નથી લાગી.
એમ તો મારે રુદ્રાએ હરખું કરેલ છે, પણ તોય રમણ ભમણ પડ્યું એવું હાવ લાગે છે. હું જ્યાં કપડાં હંકેલીશ ને ત્યાં સુધી કરવાનું છે. ને રોટલીનો લોટ તો મેં બાંધી દીધેલો છે જરિયો, અને તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે હું શાક મૂકી દઉં પહેલાં. ઉપર જેવો પંખો ફરે છે અને મીત અહીંયા જર્સી ને આ શું કહેવાય ટોપો પહેરીને બેઠો છે. હવે આને ટાઈટ હોય કે ગરમી થાય એ નથી ખબર પડતી. અમને તો બધાને ગરમી જ થાય છે, અમને ટાઈટ નથી થતી. મને તો ગરમી થઈ ગઈ ફૂલ આમ ફૂલ નીચેથી આવી રાંધી કાઢી એટલે ખાઈ પીને બધું કામ પતાવીને આવીને અહીંયા આવીને તો હું હાવ ગરમીની પલળી ગઈ. એટલે મેં તો પંખો કર્યો, પણ મીતને ટાઈટ ભાઈ, તને ટાઈટ ભાઈ રુદ્ર? રુદ્ર નથી થતો. એ જો લેસન કરવા બેઠો હે અને લેસન બાકી છે.
મમ્મી મમ્મી મમ્મી, અમે એને કાલે રેફર લેવા ગયા ને તો એને કોટ પહેરીને નહોતો ગયા.
બોલો. હમ તો ટાઈટ વાતી હતી હે?
ના ના, પપ્પા ફૂલ ગાડી.
તો ફૂલ ગાડી કરતા. અને તમને હે ને કાના ભગવાનને એને હુવરાઈ દીધા એ દેખાડું. આવડા બે ભાઈ જો અહીંયા શું કહેવાય મુંગટ ને એવું પડ્યું, અને જો અહીં બે કાનાને હુવરાઈ દીધેલા છે. નીચેને ઓઢાડીને હુવરાઈ દીધા છે. જો બે કાના ભગવાનને હુવરાઈ દીધા, એનો કબાટ છે. અને હું છે ને આ લબાસો બધો અહીંથી લઈ હંકેલવા બેઠી છું. હંકેલી કરે વિડીયામાં હરખું દેખાય છે ને એમ જોઉં છું. તો અમારો વિડીયો અહીંયા સુધી જ તે. તો જો તમને વિડીયો કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જાજો, એ તો ન ભૂલતા હો પાછા, અને કોમેન્ટ તો કરતા જાઓ. સારું હાલો, બાય બાય.